નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. સુરત નગર પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં મિસ્ટર કેસરિયા અને મિસ ગોરમા સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિ શ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં અલુણા વ્રત, જયા પાર્વતી વ્રત નિમિત્તે શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ ઝંઝુરકિયા અને શાળા પરિવાર દ્વારા આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ શાળાના બાલવાડીથી ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓ માટે મિસ્ટર કેસરિયા અને મિસ ગોરમા સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાળાના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ આજના આ સ્પર્ધાનું ખૂબ જ અસરકારક બનાવી હતી. વિદ્યાર્થીઓ રંગબેરંગી અને સુંદર વેશ પરિધાનમાં આવ્યા હતા. બાળકોના ચહેરા ઉપર અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અલુણા વ્રત નિમિત્તે શાળામાં મહેંદી સ્પર્ધા, કેશ ગુંફન સ્પર્ધા અને ગોરમા ગીત સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, અશોકભાઈ કાંતિલાલ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત કવિશ્રી ઉશનસ્ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢાર. આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ ને શુક્રવાર અમારી શાળામાં ખૂબ સુંદર મજાનું અલુણા વ્રત અલુણા વ્રત નિમિત્તે અમારી શાળામાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન થયેલ છે. એમાં આજ રોજ મિસ ગોરમા અને મિસ્ટર કેસરિયાનું ખૂબ સુંદર આયોજન કર્યું છે. બાળકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળે છે. અમારી શાળામાં આજે હાજર તમામ અંદાજિત પાંચસો થી વધારે બાળકો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે.